હોંડિયું કઈ કન્ટિન્યુ છે. એટલી પકડાવી, હવે તાણવા મળો. વાહ, મને લાગે પકડતા તો આવડે છે પણ પકડવું નથી, એવું છે ને? તરત વી દે ટમ બધા હોંડિયા પણ આવેલા. પછી પકડતા નહીં આવડતું, નહીં આવડતું લાગે, ખબર પડે ખબર. ટીટમ પણ પકડી લીધો છે. ટીટમ છે ને બહુ મોટા નથી આવતા, નાના નાના આવે છે. એ તમને બધાને ખબર જ છે, અમુકને ન ખબર એને કીધું. પોયા પીઢે ગઈ અમે દેશી હોંડિયા.
ઉમન સીતલાસ આવી ગયેલા છે દરિયામાં, નવ જાળ નાખ્યું ઈ પકડવા. આપણે ભાઈ મચ્છી પકડવા.
આ છે ને ભૂખાતરી છે, તો તમે દરિયામાં આવીને ભાગ લાવીને ખાય ખા ને, હે ભૂખાતરી છે. શિયાળ છે ને, હાલો આગળ મચ્છી પકડશે. આજ તો હે ને આપણે પણ આયરો આયર જવાનું છે, પલ્લી ભલે થઈ પણ જાવું તો આયરો આયર. એ છે હોણિયું, જો તમે વયું ગયું. તમે શિયાળ પકડવા માંડી છે તો તમે હોંડિયા બધી આવે ને બધી પકડો, પણ અહીંયા પણ છે જરા જરા. એ માછલી માછલી અહીં છે ને, માછલી હતી લ્યો.
મેં ના પડી.
હવે વહી ગઈ મિત્રો, ફાઇનલી માછલી વહી ગઈ છે. સેદલબેન એટલું ધ્યાન નથી ધંધામાં, નકરી માછલી જાય નહીં, હું હોય તો પકડી જ લઉં.
કાંઈ કાંઈ નહીં હોય, તું ના હોય.
માછલી હતી ને ફળકી છે ને વહી ગઈ. તો ચાલો આપણે કન્ટિન્યુ મચ્છી પકડવાનું ચાલુ રાખી. આ બાજુ આવે ને પછી વધારે મચ્છી આવશે ને. અહીંયા છે ને દેશી હોંડી હમણાં બહુ આવે ખોજવાળમાં આવે છે, ખોજવાળમાં દેશી હોંડી આવે. તો હાલ ચાલો આપણે મચ્છી પકડવાનું ચાલુ રાખીએ.
કાંઈ મિત્રો, મારે જ મચ્છી પકડવાના, આવડા કોઈ મને પકડાવાનો લાગતો, બોલો.
આ સેદલબેન છે ને, આ સેદલબેનનું દાળ એટલે એને મચ્છી પકડવી પડે. આપણે હે ને આપણે દરિયાનો ધંધો એટલે આપણે બોલે તો મસબાનો ધંધો એટલે આપણે મસબામાં જઈ, એટલે આપણે મચ્છી ન પકડે, આપણે મસબામાં કામ કરવાનું હોય. કેમ કે મસબામાં કઈ સેદલબેન કામ કરાવવા ન આવે ને આપણે અહીંયા એટલે ન કરાવીએ. તો આપણે મચ્છી પકડવાનું ચાલુ છે. અહીંયા હોંડિયા છે પણ સેદલ ના કઈ જાતી નહીં. તો તમે
લે
હોંડિયા તો ઘણા બધા આવી જાય. અહીંયા લાવ, અહીંયા ના લાટ હોંડિયા આવી જાય. જો કેટલા કેટલા હોંડિયા પણ ના ને પકડવું એને. જો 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 બધા એમ કહેતા લેમટા બતાવો, લેમટા બતાવો, તો ફાઇનલી છે ને એક લેમટો પણ આવી ગયો. તો તમે અહીં છે ને લેમટો છે, ફાઇનલી તમે જોઈ શકો. પછી છે ને તમને ડોલમાં ઠલાવશું ને એવા બતાવીશું. ખાતરી છે ને અહીંયા બેઠી દો, એ એની પાસે ડોલ છે, એ હમણાં આવે ને પછી તમને છે ને એમાં ઠલવીને બતાવીએ. આ બેઠી કેમ કે એને પાણીમાં લાગે બીક, કા
હા, બીક લાગે ને, ભૂખ લાગે છે બેન.
બીક લાગે કે ભૂખ લાગે એ કઈ ખબર ન પડતી. અહીંયા આવીને ભૂખ લાગે બોલો. તો ચાલો આપણે મચ્છી પકડીએ અને હું તમને હે ને એક સોંઢિયું બતાવું. ફાઇનલી તો તમે આપણે લાલ હોંડિયું પકડી લીધું છે, હાથે કરીને લાલ હોંડિયું પકડી દો તમે. કેમ છે? કે છે હમણાં માછલી હતી વહી ગઈ એમ કે છે. એ તમે તમને પહેલા નહોતું કીધું માછલી હતી પણ પકડાણી નહીં. તો આપણે તો ફેમિલી ફાઇનલી એક ટીટમ પણ પકડી લીધો છે. ટીટમ છે ને બહુ મોટા નથી આવતા, નાના નાના આવે છે. તો તમે કેવો છે પણ.
ડન. તો ફાઇનલી આપણી માછલી અત્યારે આવી ગઈ છે અહીંયાથી નહીં.
પકડી લીધું. તમારા હાથમાં ના, મારા હાથમાં આવી ગયું.
તો આ માછલી આવી ગઈ ને હવે બોલા પણ થાય કેમ પણ માછલી આવી.
ઊંધા ગયો બધા.
ફાઇનલી હે ને ભૂખાતરા બેન આવી ગયા હે. અહીંયા આવીને જ ખાવાનું પૂછે. અહીંયા મચ્છી પકડવા આવો કે તમે ખાવા આવો? હે, મચ્છી પકડવા આવો, ખાવા આવો?
મચ્છી પકડવા આવી ને ખાવા આવી.
મચ્છી પકડવા ને ખાવા આવો. હાલો શાક ઠલવા હાલો ફટાફટ. એક માછલી આવી, એક ટીટમ આવી, ઘણા બધા હોંડી આવ્યા. ચાલો આપણે ઠલવીએ. પાછો લેમટો ફેમિલી. ચાલો તમને લેમટા ને એવું બતાવું. છે લેમટો ફેમિલી, જોવો તમે. આવો કાંઈક લેમટો હોય, વિયો થાય તો કઈ ખબર નહીં, પણ મને તો લાગે નહીં થાય. આવો લેમટો હોય કાંઈક, જોવો. આપણે ડોલમાં નાખી દઈએ. માછલી આવેલી, આ તો તરત વી દે. જુઓ ટમ બધા હોંડિયા પણ આવેલા છે. મચ્છી પકડતા નહીં આવડતું? નહીં આવડતું? શીખવાનું નહીં? આ સેજલને મદદ કરાવવા ન લગાય? હે સેજલ કાયમી એકલી મચ્છી પકડતી હોય. આપણે કોઈને ખબર ન પડે મચ્છી પકડવા લાગી એમ લાગે? ખબર પડે? ખબર ન પડે. બોલો, એને ડોલ રાખતા આવડે? આવડે ને ડોલ રાખતા આવડે? બોલો. ફાઇનલી તો તમે સેજલે હોંડિયું પકડ્યું છે. તો તમે સેજલ કંઈક આવું હોંડિયું પકડ્યું, આવું કંઈક હોંડિયું પકડ્યું. ફેમિલી, આ કાંઈ નાનું નથી હો બાબા, આ મોટું છે. જોવો તમે, આ છે ને દેશી હોંડિયું છે, કઈ કટીણ્યું છે, જોરદાર હે. જોવો તમે, ગયું
ખાલી માં આવી આવી જા ભૂખાતરી બેન.
ખોલીમાં આવી ગયું. બેન હે ને ખોલી પકડાવી, હવે તાણવા મળો. <laughs> આજો આજો. તો આપણે છે ને સોંઢી ને એવું બધું નાખી દઈએ ડોલમાં. પાણી થોડું ખાલી કરી નાખીએ. તમે એમાં બધી માછલા ને બધું છે. તો તમે એક કોની પકડી હોય જ લીધું. વાહ, મને લાગે પકડતા તો આવડે છે પણ પકડવું નથી એવું છે ને.
બળ પડે.
પકડતા તો આવડે છે પણ એને બળ પડે એવું છે ને. એ પાણી ઓછું હતું ને તો બીજા પણ કેટલા બધા હોંડી આવી ગયા. પકડે રાખો કાંઈકા, પકડે રાખો. હાલો તમે બે બેનું પકડે રાખો કાંઈકા. ફાઇનલી ફેમિલી આપણે મચ્છી બધી પકડી લીધી છે ને ઓલરેડી તમને મચ્છી બતાવી દઈ. ફાઇનલી આપણે છે ને કાંઠેથી મચ્છી ઠલવીને બતાવી દઈ. અને જુઓ તમે આપણે ડોલ લઈને જાય છે ઉખાતરા બેન. જુઓ તમે એના સેજલ બેન આગળ લે છે અને આપણે મચ્છી તમને બતાવીએ. હવે કરતા શીખવાનું છે કે ના શીખવાનું?
શીખવાનું છે.
શીખવાનું છે. બોલો તેરા કાગળિયા. આ બેન છે ને ભાગ લાવીને અહીં અહીં ખાઈ જાય એકલા એકલા, અમને કંઈ આપ્યું નહીં.
મને કાંઈ બોલ નહીં.
ને હાલો આપણે મચ્છી ઠલવીએ અહીં. ફાઇનલી છે ને મચ્છી ઠલવી દીધી. જુઓ તમે, આ છે બોયા ફીસ. એ તમને બધાને ખબર જ છે, અમુકને ન ખબર એને કીધું બોયા ફીસ. આ છે ટીટમ, અને અને ટોયટરું કેવી, અને તમે અમે તો ટોટરું કહી, તમે શું કહેતા હોય કોમેન્ટમાં કીધેલો. અમે ટોટરું કહી. લાલ પટ્ટો હોંડિયા ગઈ અમે, દેશી હોંડિયા. હે લેમટો છે, એનું મોઢું તો કેવો લેમટો છે બોલો. ફાઇનલી ફેમિલી આજમાં તો એટલું શાક આવ્યું છે ને, તો ભાઈ લેમટા ભાઈ તરે છે અહીં. જો તમે હોંડિયા બોંડિયા બધું આવ્યું છે અને શાક ઓછો આવે પણ આવે સારું. જોવો તમે કેમ આવ્યું જોરદાર શાક આવ્યું, આવ્યું જોરદાર જોરદાર શાક કરતા શીખવાનું છે તો ફેમિલી મચ્છી પકડતા શીખી જાય બેનને સારું પડે ને એમ કા બક ભરી લઈ ફેમિલી.
હા,
જોવો તમે શાક ભરી લઈ કન્ટિન્યુ.
જવલો હોણ બોલો.
તો જવડો હોંડિયું બધું આવ્યું છે. હાલો ભરાવા તો લાગો હવે. એમ કરતા તો નહીં આવડતું પણ શાક ભરતા નહીં આવડતું. ફેમિલી શાક ભરી લઈ. બંધણમાં હવે થોડુંક એવું પાણી સી તો હવે ખાલી થઈ જાય ઓટોમેટિક. અને આપણે શાક આવી ગયું છે ને હવે જવાનું છે આપણે ઘરે. ગમે એમ કીધું.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરો, ચેનલમાં નવા સબસ્ક્રાઇબ કરજો. બધા મિત્રોને જય માતાજી, બાય બાય.